અને આ કમોસમી વરસાદના કારણે ખેડૂતોના મોઢામાં મહેનત મજૂરી પરસેવો પાડીને જે પાક ઉત્પાદન કરેલું અને ખેતરમાં જે તૈયાર પાક હતો અને તૈયાર પાક કરવાની કામગીરી ચાલુ હતી એ સમય દરમિયાન જે આ કમોસમી વરસાદ પડ્યો એના કારણે ખેડૂતોની સંપૂર્ણપણે પાક ધોવાણ થઈ ગયું છે મગફળી હોય સોયાબીન હોય કપાસ હોય આજ પ્રકારે અન્ય પાકોનું જે વાવેતર જે ખેડૂતોએ કર્યું છે મગફળી મગફળી ખેડૂતોએ તૈયાર કરી છે અને ઢગલાઓ જે હતા એ પાણીમાં તણાઈ ગયા છે એ સાચવી શક્યા નહીં પાથરા આજે પણ ખેડૂતોના ખેતરની અંદર પડ્યા છે અને એ પાથરાઓ આજે પણ માની લો કે મગફળીથી અને ખેતરની અંદર તરે છે અને સંપૂર્ણપણે એ પલળી અને શું કહેવાય ભૂકો થઈ ગયા છે અને એમાં દુર્ગંધ આવે આ પ્રકારની સ્થિતિનું વાવેતર થયું છે આ સ્થિતિ ઊભી થઈ છે અને ખેડૂતો એટલી બધી ભારે મુશ્કેલીમાં મુકાના છે કે શબ્દોમાં એનું વર્ણન ન થઈ શકે ત્યારે રાજ્ય સરકારે જે રીતે પરિપત્ર કરીને નુકસાનીનું સર્વે કરવા માટેની જે જાહેરાત કરી છે એમાં બે પરિપત્રો કર્યા છે રાજ્ય સરકાર એક તો ખિતાબ ખેતી નિયામક કચેરી ગુજરાત રાજ્ય ગાંધીનગર દ્વારા ખેતી નિયામક દ્વારા પરિપત્ર કર્યો છે અઠ્યાવીસ દસ બે હજાર પચીસના રોજ અને આ પરિપત્રને આધારે જિલ્લા કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારીએ પણ પરિપત્ર કર્યો છે ઓગણત્રીસ દસ બે હજાર પચ્ચીસના આ બંને પરિપત્રોમાં વિસંગતતાઓ દેખાય છે

ડિજિટલ સર્વે દિન વીસમાં પૂર્ણ કરવાનો રહેશે આ ખેતી નિયમક જણાવે છે હવે કલેક્ટર શ્રી જે પરિપત્ર કર્યો છે એ પરિપત્ર અંદર કલેક્ટર એ કરે છે કે આ કામગીરી ખૂબ જ અગત્યની તથા સમય મર્યાદામાં પૂર્ણ કરવાની હોય અસરગ્રસ્ત ગ્રામ વિસ્તારની થડ ખરાઈ કરી સર્વેની કામગીરીની ફોટોગ્રાફી અને અન્ય સાધનિક કાગળો તાલુકા કક્ષાએ રેકર્ડ જાળવણી કરવાની રહેશે અને તાત્કાલિક સર્વેની કામગીરી હાથ ધરી દિન સાતમાં પૂર્ણ કરવા વિનંત હુકમ કરવામાં આવ્યો છે તો આ પરિપત્ર કલેક્ટર કર્યો છે એ સાચો કે ખેતી નિયામકે કર્યો છે એ સાચો રાજ્યના કૃષિ મંત્રી શ્રી જે વિભાગેના કૃષિ મંત્રી છે એના વિભાગે પણ જાહેરાત કરી કે 20 દિવસની અંદર પરિપત્રમાં જોગવાઈ કરી અને પોતે મંત્રી શ્રી 7 દિવસની સૂચના આપે તો સાચું શું જે રીતે સર્વેની ટીમો તૈયાર કરવામાં આવી છે અને એ ટીમો જૂને સર્વેની ગાઈડલાઈન જે નક્કી કરવામાં આવી છે એ જોતા તો આવનારા દિવસોની અંદર મોટે ભાઈએ ખેડૂતો વધારે મુશ્કેલીમાં મુકાય એ પરિસ્થિતિનું નિર્માણ થયું છે એમાંય રાજ્ય સરકારે આ વખતે વિભાગે સરકારે નક્કી કર્યું છે કે ગ્રામ સેવક મારફત સર્વે કરાવવાનું જેને જવાબદારી સોંપી હવે એક ગ્રામ સેવક ની નીચે પોતાના છેજાના ગામો લગભગ સાત થી દસ ગામો આવે છે હવે સાત થી દસ ગામો આવે એમાં વીસી હોય પછી આપણે બાકીના

તો આ સેટેલાઇટ ના મારફત આમાં પણ સેટેલાઇટ ની પાસે સાથે સરખાવાનું હવે અગાઉ રજીસ્ટ્રેશન ખેડૂતોએ કર્યા હતા એ ચાલીસ ટકા ઓનલાઈન રજીસ્ટ્રેશનોમાં સેટેલાઇટ ઇમેજ ની અંદર મગફળી આવી જ નહોતી ખેતરમાં તો આમાં પણ જે ખેડૂતોએ માની લો કે અરજી કરવાની કૃષિ પ્રગતિ પોર્ટલ ઉપર એપ્લિકેશન કરવાની એપ્લિકેશન ની અંદર ફોટા પાડવાના ફોટા છે એ સેટેલાઇટ ઇમેજ સાથે જોઈન્ટ કરવાના આ ગાઈડલાઈન જો આ જ પ્રકારે જો કરવામાં આવે છે તો મને લાગે છે કે ખેડૂતોને કોઈ પણ પ્રકારનો ફાયદો થાય અને સાચી નુકસાની ખરેખર છે એ તકે આવે છે ગંભીર સમય સમય એ છે કે જો મર્યાદામાં ત્રણ ચાર પાંચ દિવસમાં આનું સર્વે ન થઈ શકે તો ખેડૂતો જે છે એ રવિ પાક કરવા માટે પોતાનું ખેતર છે એ ક્યારે તૈયાર કરશે અને જો સર્વે કરવામાં જો લાંબો સમય જાય ત્યાં સુધી રાહ જોવાની સર્વે કરવા માટે કૃષિ પ્રગતિ પોર્ટલ ઉપર એપ્લિકેશન ન કરવાની ન કરતા ઓફલાઈન થી ખેડૂતના ખેતરે જઈને ફોટા પાડીને અક્ષા રેખા ફોટા પાડી અને રેકોર્ડ ઉપર ફોટા પાડી અને ઓફલાઈન થી સર્વે કરવામાં આવે તો જ મને લાગે છે કે તાત્કાલિક અસર થી કરવામાં આવે એટલે માંગણી કરીએ છીએ કે જે સર્વે ટીમ કરવામાં આવી છે અને બીજો મુદ્દો એ છે કે એક ગ્રામ સેવકને એક ટીમ ને બે ગામો ની જવાબદારી સોંપવી જોઈએ કે જેથી કરીને તાત્કાલિક અસર થી થાય આ જે ટીમો દ્વારા છે વેલી તકે સર્વે કરવામાં થવાનું નથી અને બીજી માંગણી એ છે કે જે પ્રકારે રાજ્ય સરકારના પદાધિકારીઓ સંસદ સભ્યો ધારાસભ્યો એમના મંત્રીશ્રીઓ ખેતરે જઈને જે રીતે માની લો કે અત્યારે જોઈ અને જે રીતે ફોટોગ્રાફી કરીને જાહેરાતો કરે છે એ પોતે સ્વીકારે છે હવે પોતે સ્વીકારે છે છતાં માની લો કે રાજ્ય સરકાર જે છે તો પોતાના ધારાસભ્યો હોય પોતાના સંસદ સભ્યો હોય પોતાના પદાધિકારીઓ હોય એ વાડીએ વાડીએ ખેતરે ખેતરે જઈને બતાવે છે કે આ મગફળી તો સંપૂર્ણ નાશ પામી છે આમાં તો વાસ આવે છે આમાં તો સંપૂર્ણપણે ખેડૂતો પાયમાલ થઈ ગયા છે ખેડૂતોનું સર્વસ્વ લૂંટાઈ ગયું છે આવું ભાજપના પદાધિકારીઓ કહે તો વિપક્ષ પણ એ જ કહે છે કે ખેડૂતોનું સર્વસ્વ લૂંટાઈ ગયું છે હવે સર્વસ્વ જયારે લૂંટાઈ ગયું છે તો સર્વેનું શા માટે રાજ્ય સરકાર નક્કી કરીને સીધે એમના ખાતામાં જમા કરવા જોઈએ અને માંગણી કરીએ છીએ કે ખેડૂતોને વળતર ચૂકવવા માટેનું જે કઈ તાત્કાલિક કરવાનું થતું હોય એ કરે પણ ચાલુ ચાલુ જે ધિરાણ કરવામાં આવ્યા છે એ સંપૂર્ણપણે સો ટકા ધીરાનો માફ કરવા જોઈએ આ માંગણી કરીએ છીએ કોંગ્રેસ પરિવાર વતી કરીએ છીએ અને પૂજાભાઈ વોશ પૂર્વ ધારાસભ્ય તરીકે પણ અને ગીર સોમનાથ જિલ્લા કોંગ્રેસ વતી પણ સંપૂર્ણપણે લેણા જે છે લોન માફી થવી જોઈએ કરીએ સર્વે થાય સર્વે કરવામાં કોઈ પણ ખેડૂતને અન્યાય ન થાય તો તે વાવાઝોડા અંદર જે રીતે માની કે સર્વે કરવામાં જે રીતિઓ આચરવામાં આવી હતી એ જ પ્રકારની પાછી પરિસ્થિતિ આ વખતે ખેડૂતોની સાથે ન થાય હું આપના માધ્યમ દ્વારા સરકાર અને ગીર સોમનાથ જિલ્લા વહીવટી તંત્ર અથવા કોઈ પણ નાની મોટી ભૂલ કે ક્ષતિ હોય તો એ ખેડૂતોને તાત્કાલિક અસરથી એનો સુધારો કરીને એને સંપૂર્ણપણે ન્યાય આપવામાં આવે અને ટૂંકા ગાળામાં સર્વે કરીને ખેડૂતો ગીર સોમનાથ જિલ્લાના ખેડૂતો પોતાની જમીન તાત્કાલિક સાફ સફાઈ કરીને રવી પાકનું વાવેતર કરી શકે એ પ્રકારનું આયોજન સરકારે અને જિલ્લા વહીવટી તંત્રએ કરવું જોઈએ